સુરતમાં પાંચ વર્ષ પહેલાં હીરાની કંપનીએ ચેક બાઉન્સ કેસ કર્યાનો મામલો તમામ પરિવાર ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવી પાસે ન્યાયની માંગ લઈને પહોંચ્યા પાંત્રીસથી વધુ પરિવાર ચેક બાઉન્સ કેસમાં જેલની હવા પણ ખાઈ ચૂક્યા છે કેપી સંઘવી હીરાની કંપનીએ ખોટા કેસ કર્યા હોવાના પરિવારના આક્ષેપ પાંચ વર્ષ પહેલાં નાના યુનિટોમાં ખોટ ગઈ હોવાથી કેપી સંઘવીને આ ચૂકવણું કરવામાં આવ્યું હતું અને સિક્યુરિટી પેઠે રાખવામાં આવેલ ચેક કેપી સંઘવીએ પરત આપ્યા ન હતા પંચો અને ડાયમંડ એસોસિએશનની હાજરીમાં નાના વેપારીઓએ કેપી સંઘવીને ચૂકવણું કર્યું હતું તેમ છતાં કેપી સંઘવી કંપનીએ સિક્યુરિટીના ચેક પરત આપ્યા ન હતા આ ચેક બેંકમાં નાખી બાઉન્સ કરાવી તમામ સામે કેસ કર્યા હતા ન્યાય નહીં મળે ત્યાં સુધી પરિવાર લડત ચાલુ રાખશે હા મારું નામ અલ્પેશ છે જી આજે શું ઘટના થઈ આજે તો અમે અહીંયા હર્ષભાઈને એક રજૂઆત કરવા માટે આવ્યા છીએ એક અમારી સાથે જે ઘટના બની રહેલી છે ને એના ન્યાય માટે કંઈક રસ્તો એ કાઢે શકે તો શું શું ઘટના બની હતી ઘટના તો અમારે બહુ જૂની હતી બધાએ પરિવારો જેટલા અહીંયા આવ્યા છે એને બધાને કોઈને સત્તર બે હજાર સત્તર અઢાર ઓગણીસ એવી રીતના બધા ધંધો કરતા હશે ડાયમંડનો એમાંથી બધાને જે તે સમયે કંઈક પૈસા ખોટા થવાથી નુકસાની આવતા બધાએ પંચોને ભેગા કરી અને ડાયમંડ એસોસિએશનમાં ચૂકવણું કરેલું સેટલમેન કહેવાય જેને ઈરાન ધંધામાં અને પછી બધાએ અગ્રણીઓની હાજરીમાં જે પોતાનો પાસે જેટલો માલ હોય જેટલા કેશ હોય જેટલું પ્રોપર્ટી હોય અને ઘરેણાં હોય બધી જ સંપત્તિ ત્યાં સોંપી અને પછી પોતાની ઇજ્જત આબરું બધું દઈ એટલે એ સમયે પંચોએ અને એસોસિએશન એવું નક્કી કરેલું કે આ વસ્તુ બધી હવે આપી દેશે તો આપણે પછી સહમતિથી બધાએ ભાગ પાડી લઈએ એ રીતે અમારી ઘટના બનેલી અને પછી એક કેપી સંગવી કંપની છે ને એને અમે એની છોડે કામ કરતા તો એ અમારી પાસેથી સિક્યુરિટી પેટે એડવાન્સ ચેક લેતા હવે આ પંચો અને એસોસિયેશને જ્યારે એને સેટલમેન્ટ પેટે બધું આપ્યું ત્યારે એની પાસેથી ચેકની માગણી કરી કે ભાઈ ચેક હવે આ લોકોના જે છે એ તમે રિટર્ન કરી દો ત્યારે અમારા ચેકમાં એણે એવું કીધું કે અમારે થોડુંક એન્ટ્રી સુલટાવાની હોય અને કંઈક ચોપડે બતાવવાનું હોય એટલે અમે પછી આપી દઈશું એમ એટલે બધાએ એસોસિએશન અને પંચો એના ઉપર વિશ્વાસ મૂક્યો એવડી મોટી કંપની છે તો કઈ એ ખોટું તો ન જ કરે પણ સાવ ઉલટું કે પછી છ મહિના પછી ચેક બાઉન્સના મેસેજ આવ્યા ફોનમાં હવે બેંકમાં તપાસ કરી તો ચેક બાઉન્સ થયેલા પછી કોર્ટમાંથી સમન્સ આવ્યું એટલે અમને એમ થયું કે આ શું હોય છે એટલે કોર્ટમાં ગયા એટલે એને કીધું કે આ તમારી ઉપર કેસ થયેલો છે ત્યારના બધા એના કેસો ચાલુ છે હવે બે બે વખત તો હું અંદર જઈ આવેલો છું જેલમાં અને અત્યારે કેસો છતાંય ચાલુ છે અને કોઈ વકીલ અને એના પાછળના ખર્ચા કરવા માટેની ફીઝના પૈસા નથી ઘરમાં બીમાર મમ્મી છે આ જ ટેન્શનમાં મારા પપ્પાએ જતા રહ્યા આખું ફેમિલી હેરાન પરેશાન થઈ ગયું પણ કારણ એક જ કે આપણે માનવતાના નાતે બધું જ ચૂકવી દેવા છતાં પાછળથી આવું કરશે એવું કાંઈ ખબર નહોતી આ આ જણાવા શું કહેવા હજી અમારે એને મળવાનું બાકી છે એટલે અમારી સાથે બીજા સમાજના અગ્રણીઓ છે અને અમારે એને મળવાનું છે એટલે એ જે પછી હવે આમાં રસ્તો કાઢે ખબર નથી કાંઈ અને ન્યાય ન મળે તો તમે આગળ શું કરવાનું હવે આમાં તો અમે અમે છેક સુધી એ રીતે અત્યારે લડીએ છીએ કે કોઈ વ્યક્તિ અમારા આટલા જણામાંથી બધાએના સ્વભાવ હરખાનો હોય કોઈ વ્યક્તિ મૂંજાય અને કાંઈ અવળું પગલું ભરવાની વાતય કરે તોય તે અમે એને એવું કહીએ છીએ કે ભાઈ કાંઈક રસ્તો નીકળશે તો હવે બધાય એટલા થાયકા છે કે શું નિર્ણય લે ને એનું કાંઈ હજી અમને ખબર નથી પણ એક આશા એવી હતી કે બધાય એવું કહેતા હોય છે કે ભાઈ કાંઈ પણ પીડા હોય એવી કે જે તમે કોઈને કહી ના શકતા હો તો અમને મળવું એવા બધા અગ્રણીઓ કહેતા હોય એટલે અમે એ આશાએ આવ્યા છીએ કે ભાઈ હવે ખરેખર જીવન જીવવાનો અધિકાર છે કે નહીં માણસને શાંતિથી